નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકામાં જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડા તાલુકાના ધારાસભ્ય ચૈતર વસાવા, ભરૂચના સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પંચાયતના જનપ્રતિનિધિઓ સહિત અનેક આગેવાનો અને એસપી સહિતના સરકારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાને તેમના ઘર મુદ્દે એક વ્યક્તિગત સવાલ કર્યો હતો. આ મુદ્દા ચૈતર વસાવાએ ખુલાસો આપ્યો હતો અને તમામ હકીકતને અને ઘર અને જમીન સહિતના દાવાઓને પોતે ચેક કરવા માટે ચૈતર વસાવાએ મનસુખ વસાવાને પોતાના ઘરે પધારવા માટે આમંત્રણ આપ્યું હતું.
આજે નર્મદા જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સમિતિની બેઠક હતી. આ બેઠકમાં ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય તરીકે હું પોતે હતો અને જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હાજર હતા. સાથે સાથે ડીડીઓ, ડીસીએફ, એસપી સમેતના તમામ શાખા અધિકારીઓ અહીંયા ઉપસ્થિત હતા. એમાં શરૂઆતમાં સાંસદશ્રીના પ્રશ્નોની ચર્ચા થઈ. એમાં રોડ રસ્તાથી લઈને તમામ લોકહિતના એમના પ્રશ્નો હતા. એની ચર્ચામાં એક વ્યક્તિગત મારો મને લઈને એમણે જે પ્રશ્નો પૂછ્યો હતો, તો ફુલસર જતા રોડ પર જે મકાન છે એનો મેં ખુલાસો એમને ત્યાં આપ્યો છે. એના ઘરવેરાની રસીદ, લાઇટ બિલ, સાથે સાથે કેટલા વર્ષોથી ત્યાં ઘર છે એના પુરાવા સમેત અમે જે વન અધિકાર અધિનિયમ અંતર્ગત જે અમારી ફાઇલ છે તે પણ અમે રજૂ કરવાની એમને અમે વાત કરી છે. સાથે સાથે એમને ત્યાં પોતે પધારે એવું મનસુખભાઈને અમે આમંત્રણ પણ આપ્યું છે. સાથે જે ચૌદ તારીખે વન મહોત્સવ હતો એમાં મને કેમ આમંત્રણ નથી આપવામાં આવ્યું એ બાબતને લઈને મેં કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને કલેક્ટરશ્રીએ ડીસીએફને સૂચના આપી અને ડીસીએફે પોતે પોતાની ભૂલ સ્વીકારીને બીજી વાર આવો બનાવ નહીં બનશે એ બાબતને લઈને એમણે અમને બાહેધરી આપી છે. ત્રીજું, નર્મદા જિલ્લાની તોતેર ડબલ એની જમીનો, એમાં ખાસ કરીને કેવડિયાની જમીનો જે બીજા લોકોના નામો ટ્રાન્સફર થયા છે એને થઈ છે અને ભાડા પેટે જે આપવામાં આવી છે એ તમામ બાબતોની મેં વિગતો માગી છે, એ પણ છેલ્લા દસ પંદર દિવસમાં અમને મળી જશે એવી કલેક્ટરશ્રીએ બાહેધરી આપી છે. આજે આ સંકલન નર્મદા જિલ્લાના લોકોના પ્રશ્નોને લઈને ખૂબ તંદુરસ્ત તમામ બાબતોને લઈને ચર્ચા થઈ છે. સાથે અનાજ કૌભાંડ થયેલું એ એજન્સીને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવે એવી પણ અમે રજૂઆત કરી છે.
ખાસ તમે ગરુડેશ્વર સ્કૂલની મુલાકાત લીધી, તે પ્રશ્ન પણ લેવામાં આવ્યો હતો, શું એમાં જવાબ?
ગરુડેશ્વર તાલુકાની જે શાળાની મુલાકાત હતી એ આગલી સંકલનમાં અમારો પ્રશ્ન હતો. ટ્રાઇબલ મ્યુઝિયમનો પ્રશ્ન પણ આગલીમાં હતો. તો એ બાબતે સંકલનમાં તે જે તે વખતના કલેક્ટર મેડમે અમને બાહેધરી આપી હતી કે આ વર્ષે એનું ટેન્ડર કરીને દિવાળી બાદ એ મકાનનું કામકાજ ચાલુ કરીશું, એ બાબતને લઈને પણ આપી હતી. સાથે સાથે અગાઉની સંકલનના જે પણ અમારા પ્રશ્નો હતા એ બાબતની લેખિતમાં મને માહિતી મળી ગયેલી છે.
ચૈતર વસાવાએ મનસુખ વસાવાને સંકલન સમિતિમાં જ કીધું કે ઘેરે આવજો, જગ્યાની તપાસણી કરવા.
હા, અમે સંકલનમાં સાથે જ બેઠા હતા, મનસુખભાઈ વસાવા પણ સાથે હતા. એમનો જ્યારે મને વ્યક્તિગત વ્યક્તિગત પ્રશ્ન હતો ચૈતર વસાવાને લઈને, એટલે સ્વાભાવિકપણે કલેક્ટર અને તમામ અધિકારીઓની સાથે જ મેં કીધું કે માન્ય સાંસદ સાહેબ, તમે ઘરે આવો અને આપણે જમીન પણ અને અધિકારીઓને પણ લઈ આવો, ફોરેસ્ટ વિભાગ, રેવન્યુ વિભાગ અને તમામ લોકોને લઈ આવો. જે પુરાવા અમારી પાસે હશે ને જ્યાં મારું ઘર બન્યું છે એ પણ અમે તમને રજૂ કરી દઈશું.
ચૈતર વસાવાએ સાથ સહકાર આપવાની વાત કરી છે, પણ આજે ફોરેસ્ટની જમીન પર મકાન બાંધ્યું તે બાબતે શું ચૈતર વસાવાએ સમર્થન આપ્યું?
જે મકાન મેં અમારું છે એ ઘર આજેથી નથી, વર્ષો પહેલાંથી કાચું ઘર હતું અને ખેતી અમારા વર્ષોથી કરે છે. આજે પણ તમે ડેડિયાપાડામાં જોઈ શકો છો, છેતાલીસ જેટલા ગામો આજે પણ ફોરેસ્ટના ગામો છે. એ ઝાડોલી હોય કે બીજા અનેક ગામો, જ્યાં આજે પણ રેવન્યુ સાત બાર નીકળતા નથી, ત્યાં બધાના કાચા અને પક્કા ઘરો છે. ચૈતર વસાવાને લઈને કેમ વ્યક્તિગત પ્રશ્નો ઉપસ્થિત થાય છે? શું આ છેતાલીસ ગામના લોકો ઇનલીગલી છે? એ તો બાપ દાદાઓથી અમે બધા ત્યાં કરીએ છીએ અને બધાના દાવા પ્રાયોજના વહીવટદારમાં પેન્ડિંગ છે. જ્યારે પણ એમની મંજૂરી મળશે તો આગળની કાર્યવાહી થશે.
ઓકે.
જો ડેડિયાપાડાના ધારાસભ્યએ આજે આવવું જોઈતું તો આ સરકારી કાર્યક્રમ છે અને વન સાથેનો આ કાર્યક્રમ છે. વન અને આદિવાસી એકબીજા એક સિક્કાની બે બાજુ બરાબર છે. આદિવાસીઓ વન ઉપજમાંથી ઘણું બધું કમાઈ શકે છે. એના પશુધન, ગાય, ભેંસ, બકરી, બળદ એ વનમાં ચરાઈ શકે છે, ઘાસચારો સરળતાથી મેળવી શકે છે. તો આદિવાસીનું હિત એમના હૈયે વસેલું હોત તે ચોક્કસ એમને આવવું જોઈતું હતું. ને એ પણ ટોકર કર્યું છે કે એક સસ્તી પ્રસિદ્ધિ માટે એક શોર્ટ રસ્તો અપનાવી અને લોકોને એ કહે કે ખેડો અને આપણું જંગલ છે, અને કેટલીક જગ્યાએ એમને પોતે પણ એના સગા સંબંધીઓએ જંગલ કાપીને ખેડાણ કર્યું છે. મારી પાસે આધાર પુરાવા છે એટલે હું બોલું છું, મારે કોઈને ઉતારી પડવાની જરૂર નથી. પણ એક ધારાસભ્ય તરીકે, આગેવાન તરીકે આ પ્રકારનું કાર્ય કરશે તો પછી સામાન્ય માણસ પણ એમાં એમાં જોડાશે. એટલે સામાન્ય માણસને રોકીએ એ પણ વ્યાજબી નથી. તો ખરેખર મેં એમને પણ અપીલ કરું છું કે વન આપણું છે અને વનની જાળવણી, આ કદાચ ક્યાંક જ્યાં વૃક્ષો ના હોય તેવી જગ્યાએ કોઈ ખેડાણ કરે એ વસ્તુ અલગ છે, પણ જંગલો કાપીને, વૃક્ષો કાપીને નવું ખેડાણ કરવું એ બરોબર નથી. પોતાને એમને પણ એના ઘર જંગલ કાપીને ઘર ઊભું કરી દીધું છે. તો આ આ પ્રકારનું નહીં કે એક આગેવાન આવું કરશે તો બાકીના લોકો એમનાથી પ્રેરણા લે છે ને જે જંગલ છે એ બધું ખલાસ કરી નાખશે. તો એક કોઈ ભેદભાવ માટે નહીં કે એને એમને કોઈ નીચા પાડવા માટે નહીં, પણ સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એક વૃક્ષોના એક સારો સંદેશો લઈને જનતાને આપી રહ્યા છે.
માં કે નામ એક વૃક્ષ ઉગાડવાનો એક અભિયાન ચલાવ્યું છે અને આવનારા દિવસોના વન સૃષ્ટિની ખૂબ જરૂર છે, વૃક્ષોની માનવ જાતિ સાથે ખૂબ જરૂર છે અને આદિવાસી સમાજને વૃક્ષોની ખૂબ જરૂર છે. એના પશુધન ઢોરથી માંડીને એ ગાય ભેંસ કાં ચારવા જશે એ મોટો પ્રશ્ન છે. અને લોકો અમને કહે છે, સાહેબ, આ રીતના બધા જંગલો આગેવાનો ખેડી નાખશે, જાતે જ એના સગા સંબંધીઓ ખેડી. હું તો કોઈ ગરીબ માણસ ખેડે ને તો મારે કોઈ વાંધો નથી, પણ આગેવાનો એમના સગા સગાઓના નામને, એમના હાથેના કાર્યકર્તાઓના નામે જંગલ ખેડાણ કરે એ એ એ બિલકુલ વ્યાજબી નથી. એટલા માટે જાહેરમાં મારે કહેવું પડ્યું.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.